ભુજ શહેરને ગટરમાંથી મુક્તિ આપવા અંગે વિપક્ષી નેતા દ્વારા કલેકટરને રજૂઆત.
છેલ્લા 4 વર્ષથી ભુજ શહેરમાં ઠેકઠેકાણે ગટરો ઉભરાઈ રહી છે. હવે લોકો ભુજ શહેરને ગટર નગરી તરીકે ઓળખ આપી રહ્યા છે. કરોડો રૂપિયાનો ગટર લાઇન પાછળ ખર્ચ કરવા છતાંય ગટરની પરિસ્થિતિ નગરપાલિકાના સત્તાધીશો અને અથવા નગરપાલિકાના દેખરેખ તથા નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવે. હાલે ભુજ શહેરનો ઐતિહાસિક હમીરસર તળાવમાં ગટરની આવ આવતી હોય એનો પણ આ લોકોથી કોઈ નિરાકરણ થતું નથી. ભુજનું રેલવે સ્ટેશન હોય કે ભુજના નીચાણવાળા વિસ્તાર, જેમાંથી ભુજ શહેરની મુખ્ય ગટર લાઈનો પસાર થાય છે, તેવો વિસ્તાર રોડ નંબર 1, 2 અને 3ની ગટર ઉભરાવાના કારણો જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે ત્યારે ગટર લાઈન બેસી ગઈ છે. તેના કારણે વોર્ડ નંબર 1, 2 અને 3માં ગટરો ઉભરાય છે તેવું બહાનું બતાવવામાં આવે છે. તો આ વિસ્તારોમાં પછાત અને મધ્યમ વર્ગના ગરીબ હોય, નગરપાલિકાના સત્તાધીશો આ અંગે કોઈ સાંભળતા નથી. નગરસેવકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવેલ છે તેમજ વિસ્તારના લોકો લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરેલ છે, છતાંય નગરપાલિકાના સત્તાધીશોનું પેટનું પાણી પણ હાલતું નથી. હાલ જ્યારે ગુજરાતમાં ચાંદીપુરમ રોગચાળો પ્રસરી રહ્યો છે ત્યારે નગરપાલિકાના સત્તાધીશોને કડક સૂચના આપી ગટરમાંથી આ વિસ્તારોને મુક્તિ અપાવો અને આ વિસ્તારમાં રોગચાળો ફાટી ન નીકળે તે માટે તાત્કાલિક અસરથી નગરપાલિકાની કામગીરી ઉપર આપના તાબા હેઠળ દેખરેખ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ચોક્કસપણે અમે કલેક્ટર સાહેબ કને રજૂઆત કરવા આવ્યા હતા અને સંકલન સમિતિમાં કલેક્ટર સાહેબ હોય, અમે સંકલન સમિતિમાં રજૂઆત કરવા માટેની રજૂઆત કરેલી, પણ કલેક્ટર સાહેબે પ્રાંત અધિકારીને રૂબરૂ ત્યાં અમારી જોડે ચર્ચા માટે મોકલ્યા અને ચીફ ઓફિસર પણ સાથે આવ્યા હતા અને ખાતરી આપી કે 3 દિવસમાં આ ગટરનો પ્રશ્ન અમે હલ કરી આપશી. પણ આજે તમે જોઈ શકો છો કે મોટામાં મોટો છેલ્લા 5 વર્ષનો તમે ભ્રષ્ટાચાર જુઓ તો વધુમાં વધુ આમાં ગટરમાં થયું છે. છતાં આખો ભુજ શહેર જ્યારે ગટરમાં તરતો દેખાતો હોય છતાં પણ આ લોકોના પેટનો પાણી નથી હાલતો. ભુજના ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, બેમાંથી કોઈના પેટનું પાણી નથી હાલતું કે જ્યાં તમે રેલવે સ્ટેશન ઉપર નથી જઈ શકતા, તમે તમારા વાહનથી નથી જઈ શકતા. આ રેલવેના ત્રણેય બ્રિજમાં એટલા પાણી છે કે તમે વિસ્તારમાંથી નીકળી પણ નથી શકતા ટુ વ્હીલરથી. આવી જ્યારે પરિસ્થિતિ હોય અને આ નગરપાલિકા સૂતી હોય તો એને જગાડવા માટે અમે અહીંયા કલેક્ટર સાહેબ કને આવ્યા હતા. અમારી રજૂઆત સાંભળી અને 3 દિવસમાં આનો નિકાલ થઈ જશે એવી અમને ખાતરી આપી છે. અને વધારામાં અમે માંગણી કરી છે કે આ નગરપાલિકાને હવે ખરેખર સુપરસીડ કરો કે જેથી કરી અને ભુજની પ્રજાને આ ગટર મુક્તિ શાસન મળે, ગટરના પાણીમાંથી મુક્તિ શાસન મળે. અને જે લાસ્ટમાં એક તળાવ બચ્યો હતો, તમે જોઈ શકો છો કે હમીરસર તળાવ, ઐતિહાસિક તળાવ, જે પ્રજાના અત્યારે જ્યારે આવ આવે છે ત્યારે હજારો માણસો જ્યારે આ આવ જોવા આવતા હોય અને ગટરના પાણીની આવ જોઈ અને મનમાં દુઃખ વ્યક્ત કરતા હોય કે આ ભાજપનું શાસન છે, જુઓ તો ખરા આ ગટરના પાણીથી આ તળાવ અત્યારે ખરેખર ઓવરફ્લો થશે એવી પરિસ્થિતિ છે. આ ગટરનો પાણી છે, પમ્પિંગ ટેસ્ટનો બે બનેલા છે આગળ એ છે, અને બીજું તો એ વિસ્તારના લોકોનો જે ગટરના પાણીના વહેણ છે એ બધે આમાં મૂકી દીધા છે અને એના કારણે આ ગટરનો પાણી આવે છે કે આ ઉપરથી જ્યારે ગટર આગળ બ્લોક થઈ ગયું હોય, તમામ ચેમ્બરો આ નાલામાંથી આવતી હોય અને આ તમામ ચેમ્બરો એટલે ઓવરફ્લો છે અને આ પાણી આવે છે એ ગટરનું જ પાણી હમીરસરમાં આવી રહ્યો છે.
ખાસ કરીને આમ તો આખા વર્ષ દરમિયાન ભુજમાં ગટરની સમસ્યા ચાલુ જ હોય છે, પરંતુ થોડો વરસાદ થાય અને ભુજ શહેરમાં આખા શહેરમાંથી કોઈ વિસ્તાર એવો નથી હોતો જ્યાં ગટરો ન છલકાતી હોય. આ બાબતે નગરપાલિકાને અવારનવાર રજૂઆતો કરાઈ, એમને ગટર ડ્રેનેજ બ્રાન્ચના હેડને અમે જગ્યા ઉપર લઈ જઈએ, પરંતુ એમના અને ચીફ ઓફિસર દ્વારા, પ્રમુખ દ્વારા એવું કહેવામાં આવે છે 8 દિવસ લાગશે. આવી ગંભીર પરિસ્થિતિ હોય ને તમે એમાં જો 8-10 દિવસની વાતો કરતા હો જ્યારે રોગચાળો ફેલાઈ રહ્યો હોય, એટલે અમારા દ્વારા આજે સંકલન સમિતિમાં આ બાબતે રજૂઆત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ સંકલનમાં તો અમને રજૂઆત કરવા ન મળી, પરંતુ પ્રાંત અધિકારી શ્રી ભુજને મોકલાવી અને એમની સાથે મિટિંગ કરી અને અમે અમારા ભુજ શહેરને જે નડી રહ્યા છે એવા પ્રશ્નોની રજૂઆત કરી છે અને એમણે 3 દિવસમાં ગટરના પ્રશ્નોમાંથી ભુજને મુક્ત કરાવવાની ખાતરી આપી છે.